એ અમે ગોવાળિયા રે પોકરણ ગઢના. અમે ગોવાળિયા રે પોકરણ શેરના. ગાયું ભેંસું ચારતા રે રેતી નારણમાં. ગાયું ભેંસું ચારતા રે રેતી નારણમાં. અમે ગોવાળિયા રે પોકરણ શેરના.
અમે ગોવાળિયા રે પોકરણ ગઢના. ગાયું ભેંસું ચારતા રે રેતીના રણમાં.
એ હા વીરા, હા.
ભાઈ.
આજ કંભેરે કાંબરીને હાથમાં ગેડીયો રે. રામદેવ બન્યા ગાયોના ગોવાળ, રામદેવ બન્યા ગાયોના ગોવાળ. કંભેરે કાંબરીને હાથમાં ગેડીયો રે. અરે ગોવાળ ભાઈઓ.
અરે બોલો ને.
આજે અમે ગાયો ચારવા આવ્યા હતા, તમને દેખીને અહીંયા આવ્યા છીએ.
હા.
તો આજ તમે ગેડી દડાની રમતો માંડી છે, તો અમને જરીક રમા દો.
અરે તમારાથી ના રમાય, તમે તો રાજાના કુંવર કેવો, તમારે ગેડી દડે રમાય?
હા, ગેડી દડાની રમતો માંડવી છે, અમને રમાડો.
તમારે જો ગેડી દડાની રમતું માંડવી હોય તો અમારી પાસે તો કાભાનો દડો છે.
હા, એ તો જરૂર, પણ સોનેરી થઈ જશે.
તો તમે સોનેરી દડો લાવો તો આપણે રમીએ.
હા ગોવાળ ભાઈઓ.
તો ચાલો.
અને જે તમારી શરતો હશે તે મને
અને અમારી એક શરત કે અહીંથી આ શ્યામળો વટીએ ને એટલે ભૈરવ ભૂમિ જા આવે.
હા,
એ દડો જો ભૈરવ ભૂમિમાં જાય તો અમે લેવા જવાના નથી. તમારા હાથ જેના હાથે જાય એને લેવા જવાનો, બરોબર ને?
બરાબર
એ શરતમાં હોય તો તમને રમાડીએ.
બરાબર છે ગોવાળ ભાઈઓ.
તો ચાલો.
આજે મારા હાથે દડુલિયો જશે તો હું જરૂર તમને દડુલિયો લઈ આવીશ.
હા, નાખો ભાઈ.
અરે વીરા વિરમદેવ, ગેડી દડાની વીરા રમતો માંડો.
અરે હા વીરા, અરે હા. આજ ગમે રે કામડીને હાથમાં ગેડીયો રે, બનયમી ગાયો ના ગોવાળ, બનયમી ગાયો ના રે ગોવાળ, ગમે રે કામડીને હાથમાં ગેડીયો રે. આજે પેલા રે દોડાની રમતો માડિયું રે, આજે પેલા રે દોડાની રમતો માડિયું રે.
બાબુરા
આજે વિરમ દેવે દડુલિયો ડોટાવિયો, જય પડો રામો દેવની રે પાસ, જય પડો રામો દેવની રે પાસ, પેલા રે દોડાની રમતો રમિયા રે. અરે વીરા, હવે દડુલિયા તમે ખેલો.
હા વીરા વિરમદેવ, હા વીરા. આજ રામે રે દાડાની રમતું માંડ્યો રે.
અરે હા વીરા.
આજે રામે રે દાડાની રમતું માંડ્યો રે. રમતા હેડી હેડી નારે પહાડ, રામે રે દાડાની રમતું માંડ્યો રે.
બાબુરો
રમતા હેડી હેડી નારે પહાડ, રામે રે દાડાની રમતું માંડ્યો રે.
અરે હા વીરા.
આજે રામે રે દાડુલિયો ડોટાવિયો રે. દડો પડો ભૈરવ ભૂમિ મહાય, રામે રે દાડુલિયો ડોટાવિયો રે. દડો પડો ભૈરવ ભૂમિ મહાય, રામે રે દાડુલિયો ડોટાવિયો રે.
આજે દડુલિયો લેવા રે નાના બાંધ મારે રે જાવો રે. દડુલિયો પડો રે જંગલમાં, દડુલિયો પડો રે ભૈરવ ભૂમિમાં. દડુલિયો લેવા રે નાના બાંધ મારે જાવો રે. ભેરુડો કરે રે બેકાર, ભેરુડો કરે રે બેકાર. દડુલિયો લેવા રે નાના બાંધ મારે જાવો રે. ભેરુડાન મારી રે ના કોઈ આજ, ભેરુડાન મારી રે ના કોઈ આજ. દડુલિયો લેવા રે નાના બાંધ મારે જાવો રે. અરે વીરા, હું દડુલિયો લઈને આવું છું.
હા વીરા, વિરમદેવ. અરે નહીં નહીં વીરા, આજે તમે ગાયું લઈને ચાલતા હતા, હાલ ને હાલ હું દડુલિયો લઈને આવું છું વીરા.
અરે હા.
અરે રામદેવ,
હા બોલો ગોવાળ ભાઈઓ.
તમારા હાથે આ દડુલિયો ગયેલો છે ને આપણે શરતો રાખેલી હતી, તો તમારે લેવા જવો પડશે.
હા ગોવાળ ભાઈઓ, હા દડુલિયો મારા હાથે ગયો છે તો જરૂર હું દડુલિયો તમને લઈને આપીશ.
તો ટાઈમસર દડુલિયો લઈને આવજો.
હા બાબુ.
હરિયે ભેરવાડ ચોકીઓ કરીએ મારે, ભેરવાડ ચોકીઓ રે. હરે ભેરવાર ગોરો બન્યા મારે ભેરવાના ગોરો બન્યા. હરે ભેરવાર ગોરો બન્યા મારે ભેરવાના ગોરો બન્યા. હરે મેં જંગલ ના રે વાજે મારે જંગલ ના રે વાજે. વાહ વાહ, આ જંગલની અંદર હું ને ભેરવો જ વસીએ છીએ અને અમારી મઢુલીની અંદર દડો ક્યાંથી આવ્યો? લાવા દડો લઈ લઉં. આ દડાની પાછળ કાંક રહસ્ય છે.
બોલો. અરે બાપુ.
અરે બોલ બચ્ચા.
અહીં દડુલિયો આવ્યો છે તો મને તમે દડુલિયો સોંપી દો.
અરે બચ્ચા, આ દડુડિયો અહીં ક્યાંથી આવ્યો હોય?
અરે બાપુ, આજ દડાની પાછળ પાછળ હું આવેલો જ છું. દડો અહીંયા આવ્યો જ છે તો દડો મને તમે સોંપી દો બાપુ.
અરે બચ્ચા, દડો અહીંયા આવે જ નથી, કારણ કે અહીં તો હું ને ભેરો બે વસીએ છીએ, બીજો દડો અહીં ક્યાંથી આવે?
વાહ બાપુ વાહ. કે બાળીનાથ બાવાજી દડુલિયો મરિયાલો રે, બાળીનાથ બાવાજી દડુલિયો મરિયાલો રે, અરે માતાજી મારી વાડું જોવે હોજી.
હે કે છે બચ્ચા દલોળિયો, કે છે તેરી બાતું રે, કે છે બચ્ચા દલોળિયો, કે છે તેરી બાતું રે, કે છે પિતાજી તારી વાટો જુએ હોજે.
અરે બાપુ, શું કહી રહ્યા છો? દડો અહીંયા આવ્યો છે અને મને તમે દડુલિયો સોંપી દો.
અરે બચ્ચા, દડો અહીંયા આવ્યો જ નથી.
હવે લાવ તો બાપુ માનશે નહીં. કે સવા સવા શેરના અમારા બનાવું રે, સવા સવા શેરના અમારા બનાવું રે, ભમરા મોકું રે બાપુ તમારી જટામાંથી.
હે અરવા ફરીને ત્રણ તાલી પડે રે, ત્રણ તાલી પડે રે, ઈરે ભમરા રે તારા વેતા કરું જી.
હરવા ફરીને રામ રામ બાણ મારે રે, રામ બાણ મારે રે, ઈ રે ભમરા રે મૂકું તમારી જટામાં.
હે સવા સવા શેરના ભમર પાછા વારો રે, ભમર પાછા વારો રે, ઈરે ભમરા રે મને કડવા લાગ્યા ઓજી.
સવા સવા શેરના ભમર પાછા વાળો રે, સવા સવા શેરના ભમર પાછા વાળો રે, મારો દડુલિયો મને સોંપો જી.
વાહ, હા, નક્કી કોઈ અવતારી પુરુષ લાગે છે, કારણ કે મારા જાદુ જંતર મંતર ચાલતા નથી, કાકામાં રહસ્ય લાગે છે. પણ લાવ, આની મારે હજી પરીક્ષા કરવી જ પડશે, પછી જ ખબર પડે. અરે બચ્ચા.
હા બાપુ.
આ બાવાજીને તરસ લાગી છે.
હા બાપુ.
અને વાવલડીનું પાણી પીવું છે, તો મને પાણી પાછું કે નહીં?
જરૂર બાપુ, તમારો આદેશ છે તો જરૂર પાણી પીશું.
હરિયે હરવા ફરીને બાબો ત્રણ તાલી પડે રે, ત્રણ તાલી પડે રે, વાવલડીના પાણી સુકાઈ જશે ઓરે.
ઈ હરવા ફરીને રામ રામ બાણ મારે રે, રામ બાણ મારે રે, 999 નદી વેતી કરું હોજી.
વાહ, હા, બાળક બહુ બહુ મહાવીર બાળક લાગે છે, પણ આજે એને મારે પૂછવું પડશે કે તારા માતા પિતા કોણ છે? અરે બચ્ચા, તારા માતા પિતા કોણ છે?
વાહ બાપુ. આપ મારા પિતા, ધરતી મારી માતા રે, આપ મારા પિતા, ધરતી મારી માતા રે, ધરમ ટકાવા મેં તો અવતાર ધર્યો હોજી.
વાહ, આજ ભૈરવનો પણ સમય થઈ ગયો છે અને જો ભૈરવ આવે છે તો બાળકને ભરખી જશે, તો લાવો એનો દડુલિયો તરત આપી દઉં અને દડુલિયો લઈને અહીંથી રવાના થઈ જાય. હે હાલે બચ્ચા દડુલિયો ને અહીંથી ભાગી જાને રે, હાલે બચ્ચા દડુલિયો અહીંથી ભાગી જાને રે, ભૈરવ આવશે તો તને ભરખી જશે હોજી.
લાવો બાપુ દડુલિયો, આજની રાતો રાખો રે, લાવો બાપુ દડુલિયો, આજની રાતો રાખો રે, ભેરવ રે મને ભેયું લાગે હોજી.
હા બચ્ચા, હું જાણું છું, પણ આજની રાત તો તને રોકાવ એમ નથી, કારણ કે ભેરવાનો સમય થઈ ગયો છે અને આ બાપુને બાળ હત્યા લાગશે, ભેરવો તને ભરખી જશે, એટલે તું હાલ હાલ રવાના થઈ જા બચ્ચા.
અરે બાપુ, આજે સંધ્યા ટાણું થઈ રહ્યું છે, મને ભૈરવની ભેયું લાગે છે અને આજની રાત મને રાખો.
હા બચ્ચા, હું જાણું છું. હટ છોડી દે બચ્ચા અને હાલ હાલ રવાના થઈ જા.
આજની રાત મને રાખો રે બાબાજી, તમે આજની રાત મને રાખો ને. આકાશે વીજળી ચમકી રહી છે,
હા બચ્ચા, હા.
ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજની રાત તમે રાખો ને. ભૈરવની ભેયું મને લાગે રે બાબાજી, મને આજની રાત મને રાખો ને. અરે બાબુ,
હા બચ્ચા.
આજની રાત રાખો, કારણ કે ઝરમર ઝરમર મેહુલીઓ વરસી રહ્યો છે, આકાશે વીજળી ચમકી રહી છે, મને ભૈરવની ભય લાગે છે અને સંધ્યા ટાણું થયું છે, સવારમાં હું મારા રસ્તે ચાલ્યો જઈશ.
હા બચ્ચા, હું જાણું છું. વાહ. હા, બાળક હટ છોડે એમ નથી, પણ હવે એના જેવા નસીબ. અરે બચ્ચા, મારા કને કોઈ આશરો તો નથી, પણ એક કંથેન નામની ગોદડી, સવાલની ગોદડી છે, એમાં તને સંતાડું છું. જો તારા નસીબ હશે તો તું બચી શકીશ.
વાહ બાપુ.